નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સુરતમાં બનનારા એક મોલ વિશે વાત કરીશું. આપ હા એ પહેલાં આપણે આપ સર્વ જાણો છો કે શિયાળાની મોસમ શરૂ થઈ ગઈ છે, ગુલાબી ઠંડી પણ આવી રહી છે અને ઘણા બધા ન્યૂઝપેપરો કે બીજા બધા સગાવાલાઓમાં મેસેજો ફરતા થયા છે કે શિયાળાની અંદર અડદિયા ખાવાથી હેલ્થ આવે છે. હા, મને ઘણીવાર આશ્ચર્ય થાય કે આવા લોકો અડદિયા ખાવાથી તબિયત સારી રહે, બહુ સારી વાત છે. કેટલાક કેટલાક તમે અમુક ખોરાક ખાઓ કે ઓસડિયા ખાઓ તો તબિયત સારી રહે એ વાત સાચી હોય છે, પણ સાથે સાથે કડવી વાસ્તવિકતા એ છે કે આ સરકારની અંદર એટલી બધી મોંઘવારી વધી ગઈ છે કે બારસો ને પંદરસો રૂપિયા ખાવડા કચ્છના અડદિયાઓ આવે છે, એ કોઈ સામાન્ય માણસ ખાઈ શકે એવું માનવાને કોઈ કારણ નથી. એટલે કડવી વાસ્તવિકતા એ છે કે આવા બધા મેસેજો અડદિયાના આવે એનાથી આપણને ગમે પણ ખરું અને અડદિયા ખાવાનું મન પણ થાય, પણ એંસી ટકા મિડલ ક્લાસ કે મધ્યમ વર્ગનો કે ગરીબ વર્ગનો માણસ હજાર પંદરસો રૂપિયા, મેં કીધું ને કચ્છના ખાવડા હોય કે રાજકોટના અડદિયા વખણાય છે. હવે હવે હા, એ રાજકોટની વાત નીકળી તો એક તમને સૂચન કરી શકું કે રાજકોટની અંદર બે જૈન મંદિરો છે, એક કદાચ દિગંબર ને એક બીજું કોઈ જૈન મંદિર છે. એ લોકો મધ્યમ વર્ગ અને ગરીબ લોકો માટે થઈને ચોખ્ખા ઘીના અડદિયા લગભગ છેલ્લા ઘણા વર્ષોથી, પહેલાં કંઈક દોઢસો રૂપિયા કિલો હતા, પછી અઢીસો થયા, હવે કદાચ ચારસો થયા હશે કે સાડા ચારસો થયા હશે. તો એટલી રાહત રહે છે કે આવી કેટલીક સામાજિક સંસ્થાઓ જે છે એ લોકો આવી રીતે ગરીબો અને મધ્યવર્ગના લોકો માટે થઈને શિયાળામાં ઓસડિયા રૂપ જે આપણે ખોરાક ગણાય, અડદિયા છે કે બીજું જે કાંઈ, એ સસ્તા દરથી આપે છે, એ અભિનંદનને પાત્ર છે. ને આવી તો ખરેખર તો ઘણી બધી સામાજિક સંસ્થાઓ એવી છે કે જે આ વસ્તુનો અમલ કરી શકે છે. એટલે કહેવાનો અર્થ એમ છે કે આવી રીતે રાજકોટની અંદર જેમ આપે છે એમ બીજા બધા, હું તો એમ કહું છું કે આ જે સ્વામિનારાયણ સંસ્થાઓ મોટી મોટી જાહેરાતોને આવતીકાલે જ એનું બીએપીએસનું ગુરુવારે મોટું મહાસંમેલન મળવાનું છે, એમાં એના માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. તો આ લોકો પણ મિડલ અને ગરીબ વર્ગ માટે થઈને ત્રણસો રૂપિયા કિલોના ચોખ્ખા ઘીના જો અડદિયા કે એવો ખોરાકની વ્યવસ્થા કરશે તો એ એની એક સામાજિક સેવા ગણાશે. ધાર્મિકતા એ અલગ વસ્તુ છે અને સામાજિક સેવા અલગ વસ્તુ છે. ઘણા બધા લોકો મને સાંભળે છે કે ગાંધીનગરની અંદર ચીફ એન્જિનિયર હતા આર એન્ડ બીની અંદર, કે જે માણસ ખારોડ સાહેબ કરીને વડનગરા નાગર છે ને એના દીકરા અત્યારે પ્રણવ ખારોડ આખા ગુજરાતના નંબર વન ન્યુરો ફિઝિશિયન ગણાય છે. એ ખારોડ સાહેબની પોસ્ટ એવી હતી આર એન્ડ બીમાં લેબોરેટરી ટેસ્ટિંગની, કે ઉપલી આવક ધારે તો રોજ એક લાખ રૂપિયા કમાઈ શકે. આજે લોકો સામાન્ય રીતે પણ રોજના પચાસ હજાર લાખ ત્યાં આરએનબીમાં કમાઈ શકે છે. તો આ ખારોડ સાહેબે જીવનભર એક રૂપિયો નહોતો લીધો અને રિટાયર્ડ થયા પછી અને છેલ્લે નોકરીમાં ચાલુ હતા ત્યારે પણ મને સાંભળે છે કે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલની અંદર ગરીબ દર્દીઓ કે જરૂરિયાતવાળા દર્દીઓને ઘરે ઘરે સાયકલ ઉપર જઈને ટિફિન લઈ અને એ ટિફિન પહોંચાડતા હતા. આવી માનવ સેવા કરતા હતા આ ખારોડ સાહેબ. એ તો વ્યક્તિગત હતા, એકલા હતા અને આ રીતે સેવા કરતા હતા. તો મેં કહ્યું એમ ઘણી બધી સામાજિક સેવાઓ વધારે, માનો ગાંધીનગરની જલારામ સેવા મંડળ છે એ પણ આવી, એમાં એમાં એક અમિત ઠક્કર કરીને છે, દર રવિવારે ગરીબ બાળકોને આ બધાને પોતાના તરફથી બિસ્કિટના પેકેટથી માંડીને મીઠાઈથી વેચતા જ હોય છે. તો એક આ સામાજિક બહુ સારી વસ્તુ છે આ. તો એ વસ્તુ આ શિયાળાની અંદર જો લોકો કેટલીક સામાજિક લોકો કરશે તો એ પણ અભિનંદનને પાત્ર ગણાશે. અને પુષ્કળ એવી સામાજિક જે પબ્લિસિટીમાં માનતી નથી હોતી, જે પોતાને કોઈ મોહ નથી કે મારો ફોટો છાપવામાં આવે. આજે ઘણા લોકો ચાર કેળા વેચીને પણ સોશિયલ મીડિયા પર ફોટા મૂકતા હોય છે. એના બદલે આવા અમિત ઠક્કર જેવા અને બીજા ઘણા લોકો મેં જોયું અને રાજકોટના જૈન મંદિરો કે મૌન રીતે પોતાની રીતે ગરીબ માણસો અને મધ્યમ વર્ગ માણસો માટે થઈને આવી સેવા કરતા હોય છે. હવે આજે આપણે મૂળભૂત રીતે મેં તમને આગળ કહ્યું એમ આપણે સુરતના મોલ વિશે વાત કરશું. હવે સુરતના મોલ વિશે આપણે વાત કરીએ એ પહેલા હું આપને જણાવી દઉં કે સુરતનો આ મોલ જે બની રહ્યો છે એનું એ જ માલિકો ગુજરાતની અંદર થલતેજ પર આવેલા પેલેડિયમ મોલ પણ એને બાંધેલો હતો. આજ આજ આપણે જનતા માગે જવાબની અંદર થોડાક દિવસો પહેલા આપણે પેલેડિયમ મોલ વિશે વાત કરેલી હતી. એ પેલેડિયમ મોલની અંદર પણ ગંભીર ગેરરીતિઓ કરવામાં આવી. ગંભીર રીતે એના જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નીતિ નિયમો હતા એનો ભંગ કરવામાં આવ્યો, શહેરી વિકાસ વિભાગની ભંગ કરવામાં આવ્યો, નેશનલ ટ્રિબ્યુનલ જે વિભાગ છે એ કોર્પો જે જે ટ્રિબ્યુનલ છે જે હાઈકોર્ટ સમકક્ષ ગણાય છે એનો પણ ભંગ કરવામાં આવ્યો. મારે અહીંયા સુરતના મોલ ઉપર આવું વાત ઉપર એ પહેલાં એટલી વાત કરવાની છે કે સરકાર હંમેશા કહે છે કે અમે ચમરબંધીને પણ નહીં છોડી અને ઢેકણું ને પૂંછડું ને આમ કરશું ને તેમ કરશું ને, પણ કમનસીબે તમે જુઓ કે અમદાવાદની અંદર હોય કે ગુજરાતભરના ક્યાંય પણ નાના મોટા પ્લોટ ધારક હોય, પોતાના ઘરની આજુબાજુમાં કોઈ એક ફૂટ કે બે ફૂટનું દબાણ કર્યું હોય કે માનો કે એને ત્યાં ઝાડ વાવવામાં એકાદ ફૂટ વધારે જગ્યા લઈ લીધી હોય, કે તમે બીજી બાજુ જુઓ કે ગરીબ જે રેકડીના ચલાવીને કે ખાદ્ય ખોરાકની માનો કે પાઉંભાજીની રેકડી કે એવું બધું ચલાવીને, દાખલા તરીકે ગાંધીનગરમાં ઇન્ફોસિટી પાસે આખું આ ગરીબ માણસો ચલાવે છે, તો એની પાસેથી આ કોર્પોરેશનવાળા મોટે ઉપાડે દંડા લઈ અને વાન લઈને એના ગલ્લાઓને બધું ઉઠાવી લેતા હોય છે. ઉઠાવવું જોઈએ, તમે નિયમની વિરુદ્ધ જો કોઈ પણ નાગરિક કરતો હોય તો ઉઠાવવામાં કોઈ ખોટું નથી, પણ સાથે સાથે તમે જે વારંવાર આ ભાજપની સરકાર કહેતી હોય કે અમે તો ચમરબંધીને પણ નહીં છોડીએ, તો આ તમે આ જો હવે એ પણ તમને કહું કે અમદાવાદને ગુજરાતની અંદર કદાચ મારી જાણ મુજબ ચાલીસ ને પચાસ વર્ષથી જે સોસાયટીમાં નાગરિકો રહેતા હોય એવા નાગરિકોને મેં જાણ્યું કે નોટિસો આપવામાં આવી કે તમે પચાસ ચાલીસ વર્ષ પહેલાં, અત્યારે તમે ટેક્સ ભરો છો, પાણી બિલ ભરો છો, લાઇટ બિલ ભરો છો અને બધું તમારું કાયદેસરનું હોવા છતાં તમારા મકાનો જે તે સમયે ચાલીસ વર્ષ પહેલાં ખેતીની જમીન ઉપર બંધાયેલા હતા, તો આ તમારું બધું ગેરકાનૂની છે, તો એને કેમ તોડી ન નાખવું અથવા તો કેમ જપ્ત ન કરવું. અરે મૂર્ખામીની હદ તો અમાનવીયતાની હદ જુઓ કે ચાલીસ વર્ષ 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 પચાસ વર્ષ પહેલાં આ જેને મકાન બાંધ્યા હોય એ કોન્ટ્રાક્ટરો ગુજરી ગયા હોય, બિલ્ડરો ગુજરી ગયા હોય, એ પછી આ કોર્પોરેશનના કે સરકારના અધિકારીઓએ પૈસા ખાઈને કે એમને એમ આટલા વર્ષો સુધી લાઇટ બિલ, પાણી બિલ અને વેરા લીધા હોય, તો હવે એ સોસાયટી ગેરકાનૂની થઈ ગઈ અને તમે ત્યાં નોટિસો આપો છો. ટેકનિકલી રીતે તમે સાચા છો કે ભાઈ ચાલીસ પચાસ વર્ષ પહેલાં એ ખેતીની જમીન હતી તો એને જંત્રી લઈને કે થોડો દંડ કરીને કાયદેસર કરી દેવી જોઈએ. એના બદલે આ લોકો કલેક્ટર ઓફિસવાળાઓ પૈસા પડાવવા માટે થઈ અને છાસ વારે બે મહિને ચાર મહિને નોટિસો આપે કે તમારું કેમ તોડી ન નાખવું કે તમારે આ ઉપર કાયદેસરના પગલાં કેમ ન લો. આ સમયે આ ભાજપની કહેવાતી ગુજરાતની ગરીબોની સરકાર કહેવાતી આવી સોસાયટીને બચાવવા માટે કે એના અધિકારીઓ એને બ્લેકમેલિંગ કરતા હોય કે હેરાન કરતા હોય કે પૈસા પડાવવાના ધંધાના કારણે નોટિસો આપતા હોય, એનો ઉકેલ લાવવાને બદલે રેવન્યુ વિભાગવાળાને કલેક્ટર ઓફિસવાળાઓ એને છાસવારે પૈસા પડાવવાના મારી પાસે દાખલાઓ આવેલા. તો અહીંયા કહેવાનો મતલબ એમ છે કે આટલું આટલું કાયદેસરનું હોવા છતાં તમે એને હેરાન કરો છો. બીજી બાજુ આ બી સફલ ગ્રુપ, જે મેં કહ્યું કે પી પેલેડિયમ મોલની અંદર પણ એને ગંભીર ગેરરીતિઓ કરી, આગ લાગવાની પણ શક્યતાઓ છે. માનો કે ત્યાં તો આગ લાગે તો ભાગવા માટે જે એના શહેરી વિકાસના ધારા ધોરણ મુજબના જે નિયમો હોવા જોઈએ એ નિયમોનો ભંગ પણ પેલેડિયમ મોલમાં કરેલો છે. એ જેટલા ત્યાં લિફ્ટો જે પૂરતી હોવી જોઈએ પેલેડિયમ મોલમાં એ બી સફલ ગ્રુપ અને ફિનિશ કંપનીએ નથી રાખી. આવા તો અનેક એને જે મેં અગાઉ પણ કહેલું કે જેટલી દુકાનોના ત્યાં લાઈસ ભાડે દીધી છે એ ભાડાના બદલે પોતાની ગણી અને જીએસટીની ચોરીના પણ એને ધંધાઓ કરેલા છે. તો આ બી સફલ સફલ ગ્રુપના રૂપેશ બ્રહ્મભટ્ટ અને ફિનિશ ગ્રુપના માલિકોએ જે આ ગોલમાલો કરી છે એ આપણે અગાઉ વાત કરેલી આપણા. હવે એ વિચાર કરો તમે કે આટલી ગોલમાલ પછી પણ આ શહેરી વિકાસ ગુજરાત સરકારનું કે રેવન્યુ વિભાગ ગુજરાત સરકારનું આજની તારીખે એને એક પણ નોટિસ આપી હોવાનું માનવાનું કારણ નથી. એટલા કારણ કે ગાંધી છાપ નોટો મળી ગઈ હોવી જોઈએ. હવે ગાંધી મહાત્મા ગાંધીને તો આપણે માત્ર એટલા માટે યાદ કરીએ છીએ કે એની ગાંધી છાપ નોટો, લીલી નોટો પર ગાંધીજીનો ફોટો છે. એ સિવાય તો આ સરકારમાં ક્યારેય હા સાચા દિલથી ગાંધીજીના સિદ્ધાંતોનો અમલ થયો હોય એક પણ દાખલો નથી. હવે આ ગાંધી છાપ નોટો મળી ગયા પછી તમે અહીંયા બોલતા નથી, તો તમારે પછી એવા નિવેદનો ન કરવા જોઈએ કે અમે ચમરબંધીને પણ નહીં છોડીએ અને ગરીબ માણસોને તમારે હેરાન કરવાનું. રેવન્યુના માણસો, કલેક્ટરના માણસો, વાડજમાં આવેલી ઓફિસોના માણસો, જે સર્વે સુપ્રિન્ટેન્ડન્ટો, આ બધા જે નોટિસો આપે છે એ એને બંધ કરી દેવી જોઈએ કે ભાઈ અમે પેલેડિયમ મોલને બચાવીએ છીએ તો અમે તમને પણ કાંઈ નહીં કરીએ, તો તો સરકાર સામે કોઈનો આક્રોશ હોઈ શકે નહીં. પણ કમનસીબે મેં કહ્યું એમ કે ગરીબ માણસોના, સામાન્ય પ્લોટ ધારકોના, ગરીબ રેકડીવાળાઓના કે જેની સાથે એની રોજબરોજની આવક ઉપર જ એનું જીવન ચાલે છે. આ કોઈ પેલેડિયમ મોલની જેમ પાંચ છ હજાર કરોડના માલિકો નથી. પેલેડિયમ મોલના પણ માલિકો મૂળભૂત રીતે તો જે રૂપેશ બ્રહ્મભટ્ટના પિતા એક સામાન્ય ડીવાયએસપી હતા અને પછી પાછળથી કદાચ નોમિનેટેડ આઈપીએસ થયા હતા, પણ તો પણ આજે પાંચ છ હજાર કરોડનો બિઝનેસ કાંઈ એમને એમ તો થાય નહીં. બધું નીતિ નિયમની વિરુદ્ધ કરેલું હોય તો જ થાય. આ અમદાવાદના પેલેડિયમ મોલ પછી આ લોકોને સરકારે કોઈ પગલાં ન લીધા એટલે સુરત ચડ્યું. સુરત ચડ્યું એટલે એ લોકોએ સુરતની અંદર પણ આવો મોલ બનાવવાનું નક્કી કર્યું. નો ડાઉટ કોઈ પણ વેપારી, બિઝનેસમેન, ધંધાદારી, ઉદ્યોગપતિએ પોતાનો ધંધો વિસ્તારવા માટે કામ કરવાની ભારતના બંધારણમાં છૂટ છે, હોવી જોઈએ અને લોકશાહી દેશની અંદર કરે એમાં કાંઈ ખોટું નથી. હું તો કહું છું આવા દસ મોલ બને અહીંયા ગુજરાતની અંદર. અમદાવાદમાં લુલુ મોલ આવવાનો જ છે. હવે એ આ લુલુ મોલની વાત આવી, આ પેલેડિયમ મોલ ઉપર આપણે સુરતના મોલ ઉપર આવતા પહેલા વાત કરીએ કે લુલુ મોલના માલિકો મુસ્લિમ છે, એનો પણ અપપ્રચાર શરૂઆતમાં ઘણો કરવામાં આવ્યો કે લુલુ મોલના માલિકો તો મુસ્લિમ છે એટલે મુસ્લિમોને જ નોકરી રાખશે. હવે આ દેશની અંદર આ લુલુ મોલના મેં કર્ણાટક બેંગ્લોરની અંદર મોલ જોયો છે, વિશ્વના કેટલાય દેશોમાં મોલ છે. તો માનો કે અમેરિકા કે યુરોપમાં એને મોલ કર્યા હોય, એમાં બધા થોડા મુસ્લિમોને રાખ્યા હોય, એટલે આવો અપપ્રચાર કરે છે. લુલુ મોલ લુલુ મોલ આવશે એટલે અમદાવાદના એને તો એટલો બધો વિશાળ મોલ બનાવવાનો છે અને બેંગ્લોરની અંદર પણ એટલો વિશાળ મોલ છે કે એ આ બધા નાના મોલો તો એના બંધ થઈ જવાના છે. એના મોલોથી નાના વેપારીઓને શું અસર થાય છે પાછો એક નવો આપણે એપિસોડ બનાવવો પડે. આ મિડલ ક્લાસના વેપારીઓ, કરિયાણાના દુકાનો, જેનું આ સરકારની પોલિસીને કારણે કેટલું બધું નુકસાન થઈ રહ્યું છે એ પછી એક અલગ વસ્તુ છે. પણ લુલુ મોલ પણ આવી રહ્યો છે ત્યારે એ લોકોએ તો કાયદેસરની આ છસો સાતસો કરોડની જમીન ખરીદી છે ચાંદખેડા બાજુ, અને એનું તો બેંગ્લોરની અંદર મેં જોયું છે કે એક પણ નિયમની વિરુદ્ધ કોઈ કામગીરી ત્યાં કરી નથી મુસ્લિમો છતાં. તમે આ મુસ્લિમો જ્યારે આપણે વિરોધ કરીએ છીએ ત્યારે હું દાખલો આપું છું, જેમ કે જ્યારે આ લોકો મુસ્લિમોના વિરોધની વાત કરતા હોય ત્યારે જાસૂસી પ્રકરણમાં દીપેશ ગોયલ પકડાયો, હિન્દુ છે. તમે જે કતલખાના સૌથી વધુ વધુ ગાયોના કતલખાના છે હિન્દુવાદની વાત તો કરતી સરકાર, એ પણ બધા જૈનોના સવર્ણોના જ છે. એટલે આપણે માત્ર મત લેવા માટે થઈને હિન્દુ મુસ્લિમ ચલાવીએ એ ઠીક વાત છે. હવે આપણે પાછા મોલ ઉપર વાત આવીએ તો અમદાવાદ પેલેડિયમ મોલ જેવો સુરતમાં બી સફળ ગ્રુપના માલિકોએ મોલ બાંધવાનું શરૂ કર્યું છે અને એની સાથે મુંબઈની ફિનિશ કંપનીની પણ ભાગીદારી સુરતમાં પણ છે. હવે સુરતમાં પણ પેલેડિયમ મોલ જેવો મોલ બનાવવા માટે કામગીરી શરૂ કરી હોવાનું જાણવા મળેલ છે. અગાઉ જણાવી ગયો એમ બરાબર છે. અમદાવાદના પેલેડિયમ મોલના બાંધવામાં કરવામાં આવેલી ભયંકર ઈરાદાપૂર્વકની જે ગુનાહિત કાર્યવાહી કરવામાં આવેલ છે અને જાણી જોઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને શહેરી વિકાસ વિભાગના નિયમો અને પર્યાવરણના વિભાગના નિયમોનો ભંગ કરવામાં આવેલ છે, તે જ રીતે સુરતમાં બાંધવામાં આવેલ મિલમાં મોલમાં પણ નીતિ નિયમોનો ખુલ્લો ભંગ કરવામાં આવી રહેલું આવી રહેલ હોવાનું જાણવા મળેલ છે. અમદાવાદ પેલેડિયમ મોલ જેવો જ મોલ સુરતમાં બનાવવાનું આયોજન બી સફલ ગ્રુપ અને મુંબઈની ફિનિશ કંપનીએ કરેલ છે, જેના માટે નવેમ્બર બે હજાર બાવીસમાં અંદાજે રૂપિયા પાંચસો દસ કરોડની જમીનની ખરીદી પણ સુરતમાં કરવામાં આવી છે. સુરતના મોલના બાંધકામ કરવા માટે થોથ મોલ પ્રાઇવેટ લિમિટેડ નામથી એક સ્પેશિયલ પર્પઝ વ્હીકલ એટલે કે એસપીવી બનાવવામાં આવેલ છે. આ special purpose vehicle B Safal group અને ફિનિશ ગ્રુપ મુંબઈ વચ્ચે ભાગીદારી ધરાવતું સાહસ છે, જેમાં બી સફલ ગ્રુપનો ફાળો વીસ ટકા છે અને ફિનિશ કંપનીનો ફાળો લગભગ એંસી ટકા છે. હવે કોઈ પણ બાંધકામ કે ચણતરમાં જો વીસ હજાર ચોરસ મીટરથી ઉપરનું ચણતર કરવાનું હોય તો તે માટે ફરજિયાતપણે એટલે કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ મેળવવું પડતું હોય છે. હવે સુરતના આ મોલ માટે જરૂરી એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ મેળવવા માટે બી સફલ ગ્રુપના માલિક રૂપેશભાઈ બ્રહ્મભટ્ટ કંપનીના સત્તાવાર પ્રતિનિધિ છે, તેમના મારફત અરજી કરવામાં આવી આવેલી છે મારી જાણ મુજબ. પરંતુ એ બાબત ગંભીર છે કે સુરતના આ બનનાર મોલને એન્વાયરમેન્ટ ક્લિયરન્સનું સર્ટિફિકેટનું કામ શરૂ કરવાનું પ્રમાણપત્ર મળેલ જ નથી. એક હવે વિચારો તમે કે મૂળભૂત રીતે તો આ ક્લિયરન્સ સર્ટિફિકેટ મળે પછી જ કામ ચાલુ થઈ શકે. એનું કારણ છે કે એ સરકારના ધારાધોરણ, આજે માનો કે સરકારમાં તમારે પચાસ માળનું બિલ્ડિંગ બનાવવું હોય, વીસ માળનું બનાવવું હોય, તો એના માટે થઈને તમે માનો કે પચાસ કે સો માળનું બનાવવું હોય તો તમારા ઉપરથી પ્લેન ઉડવાનું હોય કે બીજા એનાથી શું પર્યાવરણ ઉપર અસર પડવાની છે એનો અભ્યાસ કર્યા પછી એ national green green tribunal certificate આપ્યું હોય છે. અહીં તો આ લોકોએ પ્રમાણપત્ર જ મળેલ નથી આ કામ. આમ છતાં આજુબાજુના ઝાડ કાપી નાખવામાં આવેલા છે અને ધીરે ધીરે ખોદકામ અને કોમર્શિયલ એક્ટિવિટી શરૂ કરી દેવામાં આવેલી છે, જે સંપૂર્ણપણે નિયમની વિરુદ્ધ અને ગેરકા ગેરકાનૂની છે. સામાન્ય નાગરિક, મેં કહ્યું ને અગાઉ પણ કહું છું, ફરીથી કહું છું કે સામાન્ય નાગરિક એક ફૂટ જગ્યામાં પણ કોઈ વધારાનું બાંધકામ કરે તો નોટિસ આપીને તોડી નાખવામાં આવતી હોય છે. જ્યારે અહીંયા તો એ તમે જાણો છો કે વગર સર્ટિફિકેટે કામ ચાલુ કરી દેવામાં આવેલું છે. બીજી ગંભીર બાબત એ છે કે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ મળવાની તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસની છે, જ્યારે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે એનો સરકારમાં એક નિયમ છે કે ઓડિ આ બધા કામ પહેલાં ઓડિટેડ રિપોર્ટ તૈયાર કરવાના હોય, તો બે હજાર ચોવીસના રોજ ઓડિટેડ ફાઇનાન્શિયલ જે સ્ટેટમેન્ટની અંદર બાંધકામ ચાલુ છે તેવું દર્શાવવામાં દર્શાવવામાં આવેલ છે. એનો અર્થ એમ થયો કે મંજૂરી પહેલાં કામ ચાલુ કરી દેવામાં આવેલું છે, એટલે કે મોલનું કામ એન્વાયરમેન્ટ સર્ટિફિકેટના પ્રમાણપત્ર વગર શરૂ કરી દેવામાં આવેલ છે. એક મિનિટ, હવે અહીંયા એક બીજી વાત તમને હું કહી દઉં કે આ વસ્તુ સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશન વાળા ન જાણતા હોય કે સુરતના ટાઉન પ્લાનિંગ વાળા ન જાણતા હોય કે સુરતની કલેક્ટર ઓફિસવાળા ન જાણતા હોય એવું માનવાને કોઈ કારણ નથી. સુરતના કલેક્ટરને તો આયુષ ઓકને તો ભ્રષ્ટાચારના આક્ષેપસર બદલી કરી નાખવામાં આવેલી છે, એની જગ્યાએ સૌરભ પારઘી સાહેબ આવેલા છે. તો શું સૌરભ પારઘી સાહેબના ખબર નથી? કોર્પોરેશન પણ ભાજપનું છે, આપની ત્યાં આપના કોર્પોરેટરો પણ છે, તો આપના કોર્પોરેટરે આ બાબતે કોઈ વિરોધ કરેલો હોવાનું પણ મારી જાણમાં નથી. એટલે શું આપના કોર્પોરેટરને પણ ગાંધી છાપ નોટો મળેલી છે કે કેમ, એનો એની તપાસ તો ઈસુદાન ગઢવીએ કરાવવી જોઈએ. મારો મુદ્દો એટલો છે કે ત્યાં કોર્પોરેશન ભાજપની છે, કલેક્ટરો ભાજપના એટલે કે સરકારના છે, પણ ભાજપ સરકાર છે એટલે એની જ મનમાની કરતા હોય. સી આર પાટીલ ભાજપના ત્યાં મંત્રી છે. આ બધા સુરતની અંદર ભાજપનો દબદબો છે. પ્રફુલભાઈ પાનસરિયા મંત્રી, શિક્ષણ મંત્રી સંનિષ્ઠ છે, શિક્ષણ ખાતામાં સારું કામ કરેલ છે, પણ આ વસ્તુ એની જાણ બહાર હોય એવું માનવાને કારણ નથી. આ હું એટલા માટે ઉલ્લેખ કરી રહ્યો છું કે તાજેતરમાં વડોદરાની અંદર જ્યારે પૂર આવ્યું ત્યારે એટલી બધી અંધાધૂંધી અને સરકારના કલેક્ટર ઓફિસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનની નિષ્ફળતાને કારણે લોકો કોર્પોરેટરોને કે મંત્રીઓને ધક્કા દઈને બહાર કાઢતા હતા, કારણ કે લોકોને પારાવાર નુકસાન થઈ ગયેલું બરોડાની અંદર. હવે આ જ વસ્તુ ત્યાં તમે સુરતની અંદર આ મોલની અંદર માનો કે નીતિ નિયમ મુજબ તમે નહીં કરો તો એમાં પણ આગ લાગવાની શક્યતાઓ ઊભી થઈ છે, એના પણ બીજું બધું થવાનું છે. તો આ બધી ભાજપના નેતાઓ અને સરકારી એજન્સીઓ ત્યાં મૌન થઈને કેમ બેઠી છે? જો મને ખબર હોય અત્યારે ગાંધીનગર હતો ને કે સુરત મોલની અંદર આટલું ગેરકાનૂની કામ થઈ રહ્યું છે, તો એ લોકોને ન ખબર એવું કોઈ માનવાને કારણ જ નથી. એટલે મુદ્દો એ જ છે કે જાણી જોઈને આ લોકો સરકારી તંત્ર એમને પ્રોત્સાહન આપે છે અને આ લોકો ગાંધી છાપ નોટોથી બધું ખરીદી લે છે, એવું કોઈ પણ સામાન્ય નાગરિક માને તો એમાં ખોટું નથી. મેં કીધું ને કે ઓડિટેડ ફાઇનાન્શિયલ રિપોર્ટમાં આ વસ્તુ દર્શાવવામાં આવેલી છે. જ્યારે આવા મોલ બનતા હોય ત્યારે એના ફાઇનાન્શિયલ ઓડિટ રાખવામાં આવતા હોય છે. આ બાબત દર્શાવે છે કે બી સફળ ગ્રુપે નિયમની વિરુદ્ધની કામગીરી કરેલ છે. આ ગુનાહિત બેદરકારી એટલા માટે કહું છું કે આ ઈરાદાપૂર્વકની ગુનાહિત માનસિકતા ગણાય કે પેલેડિયમ મોલની અંદર પણ એવું જ કરેલું, સેમ માલિકોએ અહીંયા એવું કરેલું. જો આજે એક વસ્તુ બીજી પણ કહી દઉં કે આજે પણ સમાચાર પત્રોમાં છે કે હાટકેશ્વર બ્રિજ જે અમદાવાદનો છે એ જે જેલમાં ગયેલા માલિકો છે એ લોકોને જ પાછું દેવા માટે થઈને આ મ્યુનિસિપલ કોર્પોરેશન, આ જેનો કમિશનર થેનાસન સાહેબ, કે મને થેનાસન પ્રત્યે શરૂઆતમાં માન હતું, પણ પછી મને ખબર પડી કે થેનાસન તો શશિકલા અને જયલલિતાની ખૂબ નજીક હતા, એટલા માટે એની ઉપર કોઈ કાંઈ કરી શકતું નથી. હવે અમદાવાદના જો આ જે જે સમાચાર પત્રોમાં સમાચારો આવેલા છે કે હાટકેશ્વર બ્રિજ તોડવા માટે જે કંપનીનું કાયદેસરનું ટેન્ડર મંજૂર થયેલું છે, એના બદલે અગાઉ જેણે ભ્રષ્ટાચાર કરેલો હતો હાટકેશ્વર બ્રિજ બાંધવામાં, એ જેલમાં છે માલિકો, એને પાછું ટેન્ડર મંજૂર કરવા માટે થઈને હિલચાલો હાલી રહી હોય તો આ ભાજપની સિદ્ધાંતની વાતો કરતી સરકાર માટે તો એકદમ સરળ, હું તો કહું છું ભાજપ માટે આવો કોઈ આવી કોઈ વિચારસરણી કે આવો આક્ષેપ આવે એ પણ શરમજનક કહેવાય. તમારી સંપૂર્ણપણે કોર્પોરેશન તમારી છે, સંપૂર્ણપણે કમિશનર પણ ભાજપની સરકારના તાબામાં છે, છતાં એની સ્ટેન્ડિંગ કમિટીની અંદર કાયદેસરનું ટેન્ડર પાસ થયું હોય એને દેવાના બદલે તમે સીધે સીધું તમે ભ્રષ્ટાચારી જેલમાં જયેલાને જો આપવાની વાત કરતા હો તો એ ભાજપના સિદ્ધાંતની વાતો કરનારાઓ માટે ખરેખર શરમજનક છે. અમદાવાદ પેલેડિયમ મોલમાં પણ આવું જ એ લોકોએ કોર્પોરેશને કરેલું હતું. આમ બી સફળ ગ્રુપના માલિક રૂપેશભાઈ બ્રહ્મભટ્ટ, જેઓ ડીએસપીના સુપુત્ર છે, ની માનસિકતા વારંવાર ગુનો કરવાની ગુનાહિત માનસિકતા હોય તેવું આના ઉપરથી કોઈ પણ નાગરિક માને તો એમાં ખોટું નથી. આવી ગેરરીતિઓ અંગે gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સરકારી વિભાગ એસસીઆઈએ ને એસસીએસ જેવી સરકારી સંસ્થાઓને કેટલાક સામાજિક કાર્યકરોએ ફરિયાદ કરી છે આ આ સુરતના મોલ બાબતે. હવે આવી ફરિયાદ એડવોકેટ જનકસિંહ પરમાર, જેનું ઈમેલ આમાં તમને દેખાશે, આ પેલા સ્ક્રીન ઉપર દેખાશે, એટલા માટે હું આ રજૂ કરું છું કે ભાઈ મારે મેં કાંઈ આ નથી કર્યું, જે રેકર્ડ ઉપર જે લોકોએ ફરિયાદ કરી છે એની હું તમને વાત કરું છું. અને એડવોકેટ મલ્લિકા અગ્રવાલ કરીને છે, એમણે National Green Tribunal West Zone Poona ખાતે આવેલી છે ત્યાં ફરિયાદો કરેલી છે, જેમાં આ ટ્રિબ્યુનલ એ વકીલો વકીલોની દલીલો સાંભળીને એનજીટીએ, જીપીસીબી ગુજરાતના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને અને એસસીઆઈએ અને ગુજરાતના વન વિભાગના સચિવોને નોટિસ પાઠવીને ખુલાસો માંગેલો છે. એનો મતલબ એમ થયો કે ગ્રીન નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એને પ્રાથમિક ધોરણે આ અરજીઓ અને ફરિયાદો ઉપરથી એવું લાગેલું છે કે આ વસ્તુ સંપૂર્ણપણે ખોટી થઈ રહી છે તો જ નોટિસો પાઠવે. જો પ્રાથમિક દ્રષ્ટિએ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને એવું કોઈ એમાં નો ડોક્યુમેન્ટ ન લાગે તો એ આવે સામાન્ય રીતે નોટિસો પાઠવતી હોતી નથી. આ નોટિસ પાઠવી એનો મતલબ એમ થયો કે એમાં ખોટું થયું છે. આ ઉપરાંત આ થોથ મોલના સત્તાવાર પ્રતિનિધિ છે એવા રૂપેશભાઈ બ્રહ્મભટ્ટને પણ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે સીધી નોટિસ પણ પાઠવી હોવાનું જાણવા મળેલ છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એ હાઈકોર્ટ જેટલી સત્તાઓ ધરાવે છે. જો આ બહુ મહત્વની બાબત છે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પોતે જે નોટિસો પાઠવે છે એની પાછળ હાઈકોર્ટ જેટલી જ એની પાસે સત્તા હોવાથી તેઓ આ ખુલાસો માગી શકે છે અને હાઈકોર્ટની જેમ જ સમન્સ બજાવી શકે છે, કેટલાક ઓર્ડરો પણ કરી શકે છે, gujarat સરકારને પણ નોટિસો પાઠવી શકે છે, જે તે પાર્ટીને પાઠવી શકે છે. એટલે આ વસ્તુ જોવા જાવ તો તમે એકદમ ગંભીર બાબત એટલા માટે ગણાય કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે નોટિસ પાઠવી છે. આ બિલ્ડર લોબીમાં ચાલતી ચર્ચા મુજબ ફિનિશ ગ્રુપ છેલ્લા ઘણા વર્ષોથી અને આ બી સફળ ગ્રુપ ઘણા વર્ષોથી રાતોરાત રૂપિયા કમાવા માટે એન્વાયરમેન્ટ અને બીજી સરકારી નીતિ નિયમોનો ભંગ કરી રહેલ છે અને આવી પ્રવૃત્તિ ગેરકાનૂની પ્રવૃત્તિ કરવામાં સરળતા રહે એટલા માટે વારંવાર નિયમોનો ભંગ માટે કુખ્યાત ગણાતા બી સફળ ગ્રુપ જોડે ભાગીદારી કરેલ છે. આ મારો હવે કહેવાનો અર્થ એ છે કે, અને એ પણ તમને કહું કે અમારી બી ઇન્ડિયા ટીવી ચેનલ અને જનતા માગે જવાબ એ આ આના પહેલાં પેલેડિયમ મોલે પણ પેલેડિયમ મોલ અંગેનો પણ અમે જે એપિસોડ કરેલો હતો એ વખતે પણ મને બરાબર માહિતી મળી છે કે કેટલાક બીજી ટીવી ચેનલો અને પત્રકારો પાસે આ બી સફળ ગ્રુપવાળા જઈ અને ન છપાય કે ન આવે એના માટેના કેટલાક સફળ પ્રયત્નો પણ કરેલા છે. આ વખતે પણ મારી જાણ મુજબ એક મહિલા ટીવી પત્રકાર પાસે જઈ અને આ સમાચારો તમે તમારી યુટ્યુબમાં ન લેજો એવું પણ એક બી સફળ ગ્રુપના માલિકોએ કર્યું, એની મને પાક્કી માહિતી મળી છે. પરંતુ અમે તો જનતા માગે જવાબમાં અમારા સિદ્ધાંતો, આદર્શો માત્ર ગરીબો, સામાન્ય જનતા અને જે વહીવટમાં ખોટું ચાલતું હશે એ અમે હિંમતપૂર્વક જાહેર કરીશું અને પ્રજા સમક્ષ મૂકીશું. એ સિદ્ધાંતને વળગીને અમે આ અહીંયા માહિતીઓ આપતા રહીએ છીએ. અમારે કોઈ પાર્ટી સાથે, કોઈ ઉદ્યોગપતિ સાથે, કોઈ કરોડપતિ હોય કે એની સાથે અમારે કોઈ લાગતું ઓળખ નથી ને અમારી બી ઇન્ડિયા ટીવી ચેનલ કદી કોઈ ખરીદાતી નથી કે એની સાથે કોઈ સોદાબાજી કરી શકે એવી પણ શક્યતા નથી.
એટલે આ તબક્કે હું સર્વે દર્શક મિત્રોને આવી આપની પાસે પણ જો માહિતી હોય તો તમે બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલને મોકલતા રહેશો તો અમે પણ આપણા આપણા ફરિયાદોને અમે પ્રતિભાવ રૂપે અહીંયા રજૂ કરતા રહેશું. નમસ્તે દર્શક મિત્રો, ફરીથી આપનો આભાર માનીએ છીએ.